તો જય માતાજી મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો. તો શું તમારા પણ ફોટા ડિલીટ થઈ ગયા છે અને પાછા લેવા છે? તો પાછા લેવા હોય તો આજે હું તમારા માટે એક એવો એપ્લિકેશન લઈને આવી ગયો છું જેમાં તમે તમારા ફોટા પાછા લઈ શકો છો. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોજો અને ચેનલમાં ન હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને સાથે સાથે આ ઘંટડી પણ દબાવી દેજો, જેથી કરી હું નવો વિડીયો નાખીશ તો તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવશે. તો હવે તમે આવી જાઓ મારી સ્ક્રીન ઉપર.
તો સૌથી પહેલાં તો તમારે આવી જવાનું છે તમારા પ્લે સ્ટોરમાં. પ્લે સ્ટોરમાં આવીને તમારે અહીંયા નીચે સર્ચમાં ક્લિક કરી દેવાનું છે અને અહીંયા લખવાનું છે રિકવરી ફાઇલ. તો અહીંયા ફાઇલ રિકવરી રેકોર્ડ ફોટો આવી ગયું છે પહેલો એપ્લિકેશન, તો તેમાં ક્લિક કરી દેવાનું છે. પછી 11 MBનું એપ્લિકેશન છે તેને ઇન્સ્ટોલ કરી લેવાનો છે. તો આપણો એપ્લિકેશન ઇન્સ્ટોલ થાય છે, ડાઉનલોડ થાય છે. તો આમાં તમે કેવી રીતે ફોટા લઈ શકો છો હું બધું તમને શીખવાડીશ. ઇન્સ્ટોલ થાય છે, આપણો એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગયો છે અને અહીંયા આપણે સીધો આને ઓપન કરી લેવાનો છે. થોડીક રાહ જોઈ જોશે, please wait you are loading. તો અહીંયા આપણે એડવર્ટાઇઝ આવી ગઈ છે, અહીંયા કન્ટિન્યુ. તો અહીંયા તમારે ભાષા સિલેક્ટ કરવાની છે. ભાષા નથી મિત્રો, આપણો કન્ટ્રી સિલેક્ટ કરવાની છે, ઇન્ડિયા. પછી અહીંયા ઉપર તમારે કરી નાખવાનું છે, આપણી લેંગ્વેજ છે. અહીંયા નેક્સ્ટ, અહીંયા લાવમાં કરી નાખવાનું છે. તો અહીંયા તમારે ફોટો રિકવરી કરવા છે, વિડીયો રિકવરી કરવા છે, તો એ બધું અધર ફાઇલ છે. તો આપણે ફોટોમાં જ દેવાનું છે. તો આપણે આ ફોટોમાં ક્લિક કરી નાખવાનું છે અને આ સ્કેન કરવાનું છે. Tap to screen scan photo, tap to scan photo, તેમાં અહીંયાને અડવાનું છે અહીંયા સ્કેન ઉપર. પછી અહીંયા recovery allow as manage all file, અહીંયા એગ્રીમાં ક્લિક કરી દેવાનું છે. પછી આને શરૂ કરી દેવાનું છે. પછી પાછું આને સ્કેન કરી દેવાનું, એટલે થોડીક 2-3 મિનિટની વાર લાગશે મિત્રો. એટલે તો તમે જોઈ શકો છો કે આપણે આ ડિલીટ થઈ ગયેલા ફાઇલ આવી ગયા છે બધા, ઘણા બધા ફોટા. તો થોડીક રાહ જોવી જોશે અહીંયા મિત્રો. તો અહીંયા ઉપર લીટી છે ત્યાં અહીંયા સુધી પૂગી જાય ત્યાં સુધી આપણે રાહ જોશું. તો આવી રીતે તમારે ડિલીટ થઈ ગયેલા ફોટા પાછા લઈ શકો છો. તો આ ફોટા મેં ડિલીટ કરી નાખેલા હતા, તો આપણા ફોટા પાછા આવી ગયા છે.
આપણા ફોટા તમારા ગેલેરીમાં આવી ગયા હશે.
તો વિડીયો તમને કેવો લાગ્યો કેવો નહીં જરૂરથી કોમેન્ટ કરી દેજો અને ક્યાં ન સમજાણું ત્યાં પણ કોમેન્ટ કરી દેજો.
તો હવે તમે મારી યુટ્યુબ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને આગળ કેવા વિડીયો જોઈએ છે જરૂરથી કોમેન્ટ કરી દેજો. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.